નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ ચાર ગુજરાતી પાઠ નંબર દસ. પાઠનું નામ છે રંગે સંગે કામ કરો part 2. તો ચાલો જોઈએ. આગળની પ્રવૃત્તિ છે. અહીંયા થોડાક સંવાદ આપેલા છે. આ વાતચીત કોણ કરી શકે, આપણે પાત્રોના નામ છે આપણે લખવાના છે. તો જોતા જઈએ. પેલું છે, મારે પણ બેનની જેમ ચૂનો લગાવતા શીખવું છે, તો એ બિલ્લી બોલી શકે. જો તું મને પતંગ આપે તો તને પીછી મળે, તો આ વાક્ય છે એ ટોમ બોલી શકે. આપણે લખીશું ટોમ. બે નંબર ઉપર છે, યાર મને પણ ચૂનો લગાડવા આપને, તો આ જોની બોલી શકે, તો આપણે લખીશું જોની. પણ તું મને લખોટી આપે તો હું તને ચૂનો લગાડવા પીછી આપું, તો આ વાક્ય છે એ ટોમ બોલી શકે, એટલે આપણે ટોમ લખીશું. ત્રણ નંબર ઉપર છે, સી વાત છે, તને કામ કરવામાં બહુ મજા આવી રહી છે ને, આ બેન બોલે છે, તો આપણે ત્યાં બેન લખીશું. હાસ તો એટલે તો આમ મસ્ત સીટી ઉગાડતો ઉગાડતો કામ કરું છું, તો આ વાક્ય છે ટોમ બોલી શકે. ચાર નંબર ઉપર છે, તું તો લખોટીઓ લઈને આવતો હતો ને, ક્યાં ગઈ તારી લખોટી, તો આ છે પોલીમાસી બોલી શકે, તો આપણે લખીશું પોલીમાસી. માસી એ તો મસ્ત મસ્ત કામ કરવા માટે મેં મારા ભાઈબંધને આપી દીધી, તો આ છે જોની બોલી શકે. આજે તો કામ કરી બહુ થાકી ગયો, સૂઈ જાઓ હવે, તો આ વાક્ય છે ટોમ બોલી શકે. તું તો ઝાડ નીચે આરામ કરતો હતો, કામ તો બેન, બિલ્લી અને જોનીએ કર્યું, તો આ વાક્ય છે એ પણ પોલી માસી બોલી શકે, તો આપણે લખીશું પોલી માસી. આગળની પ્રવૃત્તિ છે, ચૂનો કરવો હોય તો કઈ રીતે કામ થાય, વાક્યને ક્રમ છે એ આપો. તો આપણે સૌથી પહેલા ચૂનો કરવો હોય તો આપણને ખબર છે કે ચૂનાની થેલી પર રહેલી સૂચના છે ધ્યાનથી વાંચો, તો એમાં આપણે એક નંબર કરીશું. ત્યારબાદ ડોલમાં પાણી નાખો એ બે નંબર ઉપર આવશે. તેમાં ચૂનો નાખો એ ત્રણ નંબર પર આવશે. એક લાકડી વડે ચૂનાવાળા પાણીને હલાવો એ ચાર નંબર ઉપર આવશે. તેમાં પીછી બોળો અને દિવાલ પર લગાડવાનું શરૂ કરો એ પાંચ નંબર ઉપર આવશે. ઓછો ચૂનો લાગ્યો હોય ત્યાં ફરી ચૂનો કરો એ છ નંબર ઉપર આવશે. તો અહીંયા ક્રમ છે આપણે લખવાના હતા, તો આ રીતે આપણે લખીશું. આગળ આપેલું છે કે વાસણ માંજવાની અને કપડાં ધોવાની રીત છે લખો. તો વાસણ માંજવાની રીતમાં આપણે આ રીતે લખી શકીએ કે એક વાસણમાં થોડું પાણી નાખો, વાસણમાંનો એઠવાડ એક અલગ પાત્રમાં કાઢી નાખો, લિક્વિડ કે પાવડરની મદદથી વાસણ ઘસો અને ચોખ્ખા પાણીથી વાસણ ધોઈ નાખો. એ જ રીતે કપડાં ધોવાની રીતમાં આપણે લખી શકીએ કે એક રબરના ટબમાં છે પાણી ભરો, તેમાં પાવડર નાખી તેમાં કપડાં નાખો, ત્યારબાદ કપડાં પર સાબુ લગાવી બ્રશ વડે ઘસો, બાદ કપડાં નીચોવીને સૂકવી દો. તો આ રીતે પણ આપણે કપડાં ધોવાની રીત છે એ લખી શકીએ.
આગળની પ્રવૃત્તિ છે, આપેલું છે કે વાંચો અને ઘટનામાં શું શું થવાની શક્યતા છે તે ટીક કરો. તો અહીંયા શક્યતા આપેલી છે અને શક્યતા ઉપરથી આપણે જે વિકલ્પ આપ્યા છે વિકલ્પને ધ્યાનથી જોવાના છે અને જે થઈ શકે તેની તેમ આપણે ખરાનું નિશાન કરવાનું છે. તો પેલું છે વીજળીના કડાકા બડાકા થાય છે, તો આપણને ખબર છે કે વીજળીના કડાકા થાય તો વરસાદ પડશે. મેં ખૂબ આઈસ્ક્રીમ ખાધો છે તો શરદી થશે. અર ખાંડ વેરાઈ ગઈ તો મમ્મી ખીજાશે અને કીડીઓ પણ આવી જશે, એટલે બંનેમાં ટીક આવશે. સામેના ઘરમાંથી ઘણો ધુમાડો નીકળે છે એટલે ઘરમાં આગ લાગી હશે અથવા ચૂલો સળગાવ સળગાવ્યો હશે, એટલે એ બંને આવશે. પાંચ નંબર ઉપર છે પપ્પા રોજ પાંચ વાગ્યે જાય આવી જાય છે, આજે છ વાગી ગયા છે, તો રસ્તામાં મિત્ર મળી ગયા હશે, ટ્રાફિક વધુ હશે, બાઇકનું ટાયર પંચર થયું હશે, બરાબર. આ ત્રણેય શક્યતા આવી શકે. આગળ છે બે ત્રણ શક્યતા આપેલી છે અને શક્યતા આપણે વિચારવાની છે. તો એક પેલું છે કે ટીચર રોજ સ્કૂટર લઈને આવે છે, આજે સાયકલ લઈને આવ્યા, કેમ ના આવ્યા એ આપણે લખવાનું છે. તો આ શક્યતામાં બની શકે કે સ્કૂટરને પંચર પડ્યું હોય અને બે નંબર ઉપર આપણે લખી શકીએ કોઈએ અકસ્માત કર્યો હશે. બે નંબર ઉપર છે આજે તેના અક્ષર વંચાય તેવા નથી, કેમ ખરાબ અક્ષર કર્યા છે? તો કે તેણે ફરીથી લખવાનું આપ્યું હશે અથવા રમવા જવા ઉતાવળમાં લખ્યું હશે. ત્રણ નંબર ઉપર છે પ્રિયાને ગણિતનો તાસ ગમતો નથી, કેમ નથી ગમતો? તો કે ઘરકામ વધારે કરવું પડતું હશે અથવા ગણિતમાં રસ ઓછો હશે, બરાબર. તો આ રીતે આપણે લખી શકીએ. ત્યારબાદ એક સરસ મજાની કવિતા આપેલી છે મોસમ આવી મહેનતની, જોતા જઈએ અને સમજતા જઈએ. સોનાવરણી સીમ બની મેહુલીએ કીધી મેલ રે ભાઈ, મોસમ આવી મહેનતની. નદીઓના જલ નીતર્યા લોકોમાં લીલા લેર રે ભાઈ, મોસમ આવી મહેનતની. લોક લીલો કંચન બાજરો ને ઉજળો દૂધ કપાસ રે ભાઈ, મોસમ આવી મહેનતની. જુવાર લોથે લુમે ઝુમે ને હૈયામાં ઉલ્લાસ રે ભાઈ, મોસમ આવી મહેનતની. ઉપર ઉજળા આભમાં કુંજળિયુના કિલોલ રે ભાઈ, મોસમ આવી મહેનતની. વાતા મીઠા વાયરાને લેતા મોલ હિંડોળ રે ભાઈ, મોસમ આવી મહેનતની. લિયો પછેડી દાતરડા આજ સીમ કરે છે સાદ રે ભાઈ, મોસમ આવી મહેનતની. રંગે સંગે કામ કરીએ થાય મલક આબાદ રે ભાઈ, મોસમ આવી મહેનતની.
લીંપી ગુંપી ખળા કરો, લાવો ઢગલે ઢગલા ધાન રે ભાઈ મોસમ આવી મહેનતની. રળનારો તે માનવીને દેનારો ભગવાન રે ભાઈ મોસમ આવી મહેનતની. તો સરસ મજાની અહીંયા કાવ્ય આપેલું હતું. કાવ્યને આધારે નીચે એક પ્રવૃત્તિ આપેલી છે. જે વિધાન સાચા હોય ને સાચા, ખોટા હોય ને ખોટાનું નિશાન કરી અને આપણે વાક્ય છે એ જોઈતું જવાનું છે અને કરતું જવાનું. તો એમાં પહેલું વાક્ય છે, વરસાદ પડવાથી નદીઓમાં પૂર આવ્યું અને ખેતરો ખેદાન મેદાન થઈ ગયા. તો આવું ક્યાંય કાવ્યમાં આવતું નથી એટલે એ ખોટું આવશે. બે નંબર ઉપર છે, ખેડૂતોએ નહેરમાં પાણીથી સિંચાઈ કરી છે, તો એ પણ ખોટું છે. ખેતરનો પાક પવનથી લહેરાઈ રહ્યો છે, તો એ આવે છે એટલે સાચું. આકાશમાં કાળા ડિબાંગ વાદળા છે અને કુંજરડી કિલોલ કરે કલી રહી છે, તો એ એવું કંઈ આવતું નથી કાવ્યમાં એટલે આપણે ખોટું કરીશું. પાંચ નંબર ઉપર છે, અનાજના ઢગલા કરવા માટે ગાર માટીથી જગ્યા તૈયાર કરવાની છે. તો આપણે આ કાવ્યમાં જોયું કે લોપી પૂંગીને ખળા તૈયાર કરો એવું કાવ્યમાં આવે છે. આગળ આપેલું છે કે અહીંયા અમુક વાક્ય આપેલા છે, એ વાક્યમાં કાવ્ય પંક્તિ છે એ આપણે લખવાની છે કે આ પંક્તિ છે, આ વાક્ય કઈ પંક્તિને લાગુ પડે છે. એમાં પેલું વાક્ય છે કે નદીઓના પાણીના કારણે સરસ પાક થયો છે અને લોકો ખુશ છે, તો નદીઓના જલ નીતર્યા એ કડી આવશે. બીજું છે, સ્વચ્છ આકાશમાં પક્ષીઓ સુંદર ગાન કરી રહ્યા છે, તો ઉપર ઉજળા આભમાં કુંજરડી કરે કિલોલ રે, બસ મોસમ આવી મહેનત એક કડી આવશે. ત્રણ નંબર ઉપર છે, ખેતી માટેના સાધનો લઈ લો, આપણે ખેતર બોલાવી રહ્યા છે, તો એમાં આવશે લો પછેડી દાતરડા સીમ કરે રે સાદરે, એક કડી એમાં આવશે. ચાર નંબર ઉપર છે, માણસ જેવી મહેનત કરશે તેવું કુદરત તેને ફળ આપશે, તો એમાં આવશે રળનારો તે માનવીને દેનારો ભગવાન. પાંચ નંબર ઉપર છે, આપણે સાથે મળીને કામ કરીશું તેનાથી આપણો દેશ સુખી થશે, તો એમાં આવશે રંગે સંગે કામ કરીએ દેશ થશે આબાદ રે, બરાબર, તો એમાં એ આવશે. આગળની પ્રવૃત્તિ છે, નીચેના શબ્દોનો અર્થ ધારો અને ખાલી જગ્યા પૂરો, એટલે કૌંસ આપેલા છે અને આપને જે યોગ્ય લાગે એ સાચો વિકલ્પ છે પસંદ કરી અને કૌંસમાંથી જે શબ્દો છે એનો ઉપયોગ કરી અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો જોતા જઈએ, પેલું છે સૂરજના તડકામાં ચમકતા પીળા રંગવાળું ખેતર એટલે, તો એમાં આવશે સોનાવર્ણી. મહીસાગર, નર્મદા, તાપી, સાબરમતી આ બધી ગુજરાતની ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે નદીઓ.
અમારા ગામમાં વીજળી, પાણી બધું મળી રહે છે. પૂરતું અનાજ મળે, સારા મકાનો બની ગયા છે. દિવસે કામ કરીએ ને રાત્રે ભજન. ગામમાં બધાને ખાલી જગ્યા છે. તો એમાં આવશે લીલા લહેર. ચાર નંબર ઉપર છે, આખું વર્ષ વરસાદ પડ્યો જ નહીં, આ ખેતર લીલું છમ છે, તો નર્મદા મૈયાની ખાલી જગ્યા છે. તો જવાબ આવશે મહેર. પાંચ નંબર ઉપર છે, મારી મમ્મીએ શર્ટ ધોઈ ધોઈને ઉજળો ખાલી જગ્યા જેવો કરી નાખ્યો. તો એમાં આવશે દૂધ. છ નંબર ઉપર છે, વીજળી નજીક છે એટલે મારી દાદી અમારા માટીના ઘરને ખાલી જગ્યા તૈયાર કરે છે. તો લીપી ગુંપીને. સાત નંબર ઉપર છે, ન ભણવું ન લેસન, ભાઈ કાલથી વેકેશન, ખાલી જગ્યા આવી મસ્તીની. તો જવાબ આવશે મોસમ. આઠ નંબર ઉપર છે, મને સપનું આવ્યું કે મારા ઘરમાં સોના ચાંદીના ઘરેણાના ખાલી જગ્યા થઈ ગયા. તો એમાં આવશે ઢગલે ઢગલા. આગળની પ્રવૃત્તિ છે, ભારપૂર્વક કેવું હોય તો કેવી રીતે કહી શકાય તેની સામે આપણે ટીક માર્ક કરવાનું છે. તો પેલું છે લેસન કરવા માટે આપણે કહી શકીએ કે લેસન કરીશ તો જ રમવા દઈશ. બે નંબર ઉપર છે પોતું કરવા માટે, હું પાછી આવું ત્યાં અહીંયા પોતું થઈ ગયેલું જોઈએ. ત્રણ નંબર છે દફતર ગોઠવવા માટે આપણે આવું કહી શકીએ કે દફતર ગોઠવ પછી જ ખાવાનું મળશે. તો ચાર નંબર ઉપર છે કારેલાનું શાક ખાવા માટે આપણે કહી શકીએ કે ખાવા સમયે કચકચ ન જોઈએ. પાંચ નંબર ઉપર છે ચોકલેટ ન ખાવા માટે, તો આપણે કહી શકીએ કે જો ચોકલેટને અડ્યો છે તો પપ્પાને કહી દઈશ. ત્યારબાદ આગળ છે કે ભારપૂર્વક કેવી રીતે કહી શકાય તે લખો. એમાં પેલું વાક્ય છે તમારા નાના ભાઈને ટીમમાં લેવડાવવા માટે તમે તમારા મિત્રને શું કહેશો, એટલે કે તમારા મિત્રને ભલામણ શું કરશો? તો આ રીતે આપણે લખી શકીએ કે મારા નાના ભાઈને ટીમમાં લેશો તો તે ટીમને જરૂર જીતાડશે. બે નંબર ઉપર છે તમને ટીવી જોવા જોતા અટકાવવા મમ્મી શું કહેશે? તો મમ્મી આવું કહી શકે કે હવે ટીવી જોવાનું બંધ કર, આંખો બગડશે. ત્રણ નંબર ઉપર છે તમે ઉછીની આપેલી પેન્સિલ તમારો મિત્ર પાછી આપતો ન હોય તો તમે પેન્સિલ કેવી રીતે માંગશો? તો સંબંધ બગાડ્યા વગર આપણે આ રીતે કહી શકીએ કે હું આજે પેન્સિલ છે લાવવાનું ભૂલી ગયો છું, મને પેન્સિલ આપ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો તમે આ પ્રકરણનો પહેલો ભાગ ન જોયો હોય તો ચેનલ ઉપર જઈ અને જોઈ શકો છો. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.